મને એક પ્રસંગ યાદ આવે એટલે કહી દઉં, એનું પ્રમાણ મારે કહેવું છે એટલે એ જરૂરી છે. રાણા રોજીવાળાથી સંત અમારી સાથે જ આવ્યા છે, આપ સૌ વડીલો છો, એટલે મને એક પ્રસંગ મારે કહેવો છે. અમરમાં અણુવરીન પરબના પાદરમાંથી જ્યારે નીકળ્યા અને વડલાને છાંયે ગાડું છૂટ્યું, ત્યારે અમરમાં એટલું જ બોલ્યા હતા, ફૂઈ હું જરા આવું. આપણે ત્યાં આહિરમાં, ચારણમાં, દરબારોમાં, કાઠિયાવાડમાં સાસુને ફૂઈ કહીએ. ફૂઈ હું હમણાં આવું. તો શું કીધું કે એની કોર જાતી નહીં, ત્યાં તો દેવીદાસે ઝૂંપડી અભડાવી મારી છે, રગત પીતિયા ભેળા કર્યા છે, ત્યાં જાતી નહીં બેટા હો, એ બાજુ જાતી નહીં. તમે જોજો અંગાર જલે છે, માત્ર ફૂંક લાગવાની જરૂર છે. કે નહીં જાઉં ફૂઈ, એ બાજુ નહીં જાઉં. પણ મેઘાણી લખે છે, સોરઠી સંતો પુસ્તક વાંચજો, એમાં અમરમાને વાડ પાસેથી નીકળવું, એક ડોસીને આખું કુટુંબ દરિયામાં નાખવા ગયું હતું, રક્તપિત્તના રેગેડા હેલા જતા હતા, એને દેવીદાસ બાપુ જોલી નાખીને જગ્યામાં લઈ આવ્યા હતા. ક્યાં વાત, ક્યાં વાત. વિશ્વનો ઇતિહાસ મિત્રો તમને તપાસવાની છૂટ છે. ક્યાંય રક્તપિતિયાના પરબ હોય તો એ સૌરાષ્ટ્રમાં જ હોઈ શકે, ક્યાંય નહીં બની શકે. કદાચ કોઈ પ્રદેશમાં ટુકડા ખવડાવતા હશે, કોઈ પ્રદેશમાં કદાચ પાણીના પરબ હશે, પણ રક્તપિતિયાના પરબ તો સોરઠ જ કરી શકે. આખું કુટુંબ દરિયામાં નાખવા જાતું તું, ત્યાંથી જોલીએ નાખી લઈ આવ્યા. પણ મારે જે પ્રાણ કહેવા છે તમને મિત્રોને એ કે અમરમાને નીકળવું, દેવીદાસ બાપુ આમ પૂંભળે પૂંભળેથી લોહીને પરું સાફ કરે છે, ડોસી રોવે છે. આહા, મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને. કેદાર એના દીકરાનો દીકરોને બહુ યાદ આવતો હતો. મૂળતો દીકરો મૂડી કરતા વ્યાજ વાલું હોય ને, દીકરા કરતા દીકરાનો દીકરો વધારે વાલો હોય. મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને કોક. ઓહો. અને આમ પૂંબડેથી સોરઠી સંત દેવીદાસ બાપુ લોહી પરુથી સાફ કરતા કરતા, માં હમણાં તમને શાંતિ થઈ જાય, તમને પીડા થાય છે ને, તમને અગ્નિ થાય છે ને, હમણાં હું મલમપટ્ટી કરી દઉં, માં તમને રૂજુ વળી જશે. તોય કે મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને, મને મારા કેદાર પાસે મૂકી જાઓ ને. અને મેઘાણીની કલમ શરૂ થઈ સાહેબ. દેવીદાસ બાપુ શું બોલ્યા ખબર? હે અમપુરુષોના પાપ ધોનારી જનની, મને તારો કેદાર નહીં ગણ માં, હું તારો કેદાર છું. મને તારો કેદાર ગણી લે, તું મારી માં છો, હું તારો દીકરો છું. આટલું બોલું અને અમરમાને વાડ પાસેથી નીકળવું અને આમ જોયું, ઓહો હો, ડોશીના શરીરમાંથી રક્ત પી લોહી ને પરુના રેગેડા વ્યા જાય છે. અમરમાને એમ થયું કે આહા, કંચન વર્ણની કાયાની આ દશા છે, આવા લોહી પરુથી આ કાયા ભરી છે. અંગાર તો જલતો તો ફૂંક લાગવાની જરૂર હતી. એટલે આમ અનિકોરથી જઈ ઉભા રહ્યા. દેવીદાસ બાપુનું ધ્યાન નહોતું, ધ્યાન પડ્યું, પૂછ્યું ક્યાંથી આવો છો બેન? કે એ ખબર નથી બાપુ, ક્યાંથી આવું છું ખબર નથી. જોયું, આ મજા છે સાહેબ, ક્યાંથી આવું છું ખબર નથી બાપુ. તો બેન તમારે ક્યાં જવું છે? તો ક્યાં જવું છે એની ખબર નથી બાપુ મને. તો બેન તમે કોણ છો? તો બાપુ એ મને ખબર નથી. હું કોણ છું, ક્યાંથી આવું છું, ક્યાં જાવું છું એની ખબર મટે એને ખાવીની ખબર પડે સાહેબ. પેલા કહેતા તો પેલા તો હુકાર મટી જાવો જોઈએ, પવન બની જાય, આંટી મૂકી દે, મને એની ખબર નથી. કે તો અહીં આવવાનું કારણ, અહીં મને શાંતિ મળે છે બાપુ, મારે અહીં રહેવું છે, મારે અહીં રહેવું છે. અને રહ્યા. ઇતિહાસ વાંચજો મિત્રો, અમરમાના સાસરા પક્ષના બહુ ત્રાસ આપ્યો છે પરબ ઉપર, બહુ સહન કર્યું માતાજી. ટુકડો લેવા જાય, બાર બાર ગાવે, સદેવદાસ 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 કરતા નીકળે. એ ડાકણ જાય, એ બાવણ જાય, એ વાદણ જાય, એને રોટલો દેતા નહીં, આડા ફર્યો, ઓને ઉનકો તગડી મૂકો, એને ઓનિકો તગડી. આ સમાજે અમરમાનું લોહી પીધું છે સાહેબ. ઇતિહાસ વાંચો ત્યારે ખબર પડે. તો સતદેવીદાસ સતદેવીદાસ સતદેવીદાસ. હવે મને જે વાત ગમે છે તમને કહું. એકવાર ઘોડા છૂટ્યા અને પકડવા માટે સાહેબ, રૂપ રૂપના આભરણ હતા, પાણી પીતા તો ગળામાંથી દેખાતું એવું રૂપ હતું. એને પકડવા ઘોડા છૂટ્યા, આમ પકડાય ત્યાં સતદેવીદાસ નો પાછળ અવાજ આવે એટલે ઘોડા પાછા વાળે, આ પાછળ લાગે. એ પાછળ ઘોડા વાળી અને પકડવાની તૈયારી કરે ત્યાં દક્ષિણ તરફનો અવાજ આવે સતદેવીદાસ, ત્યાં એમણા ઘોડા જાય, ત્યાં આમ ઉત્તર તરફ અવાજ આવે, એમણા જાય. આખી રાત વગડામાં ઘોડા ફર્યા, અમરમાં પકડાણા નહીં. કારણ સત્ય ભલે પગપાળા હેલ્યું જાતું હોય, અસત્ય ભલે ઘોડે ચડ્યું હોય, તો સત્યને કોઈ દી પકડી શકે નહીં. સત્ય ભલે હાલે પગપાળા સત્ય હેલ્યું જાતું હોય અને અસત્ય ભલે ઘોડે ચડી જાય, તો અસત્યની તાકાત નથી સાહેબ સત્યને પકડી શકે. અને ઈનો સમાજ જેને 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 ન કહેવાના વેણ કીધા છે, ઈનો સમાજ માએ સહન કરી લીધું ને પછી ઈનો સમાજ શું કહેતો હતો ખબર? શું કહેતો હતો? હેમાં અમરમાં અમારે ત્યાં દોરો કરી દો ને, અમારે ત્યાં દીકરાને દીકરો નથી. કે દોરો કરવા વાળી હું કોણ? નકલંક નેજાધારીની માનતા રાખો, એ તમારું હારું કરશે, પારણું બંધાય છે. પછી તો માં અમારે ત્યાં આવો, માં અમારે ત્યાં આવો, માં અમારે ત્યાં આવો. પછી એક ઘટના એવી ઘટે છે વાતને, વાતમાં એક ઘટના એવી ઘટે છે કે એકવાર અમરમાઈ આવી દેવીદાસ બાપુની પાસે એટલું કીધું કે બાપુ, હા બેટા, આડા ફરી ફરી માણસો એમ કે છે કે ગાડા અમે ઘઉંના ભરી દી, માં તમારે રોજ ટુકડો લેવાનો આવો. અમે ગાડા ઘઉંના નાખી જાય જગ્યામાં, તો કોઈ એમ કે બાજરો નાખી જાય, જુવાર નાખી જાય, ચોખા નાખી જાય. તો હે બાપુ, આ બધા કે છે આગ્રહ કરી કરીને, તો ઘઉંના અને જુવારના અને ગાડા લેતી આવો. અને દેવીદાસ બાપુની આંખમાંથી દળ દળ આંસુ મીંડા પડવા, રોવા મીંડ્યા, રોવા મીંડ્યા. એટલું નહીં સાહેબ, અમરમાની માથે હાથ મૂકીને એટલું કીધું, બેટા થાકી ગઈ? કે ના બાપુ, થાકી નથી. કેટલા ગાવ ટુકડા લેવા જાસ બેટા? કે 12 ગાવ જાઉં છું. 12 ગાવે ટુકડો ઘટે તો અમર 14 ગાવ જાય છે, 14 ઘટે તો 16 ગાવ જાય છે, પણ સંઘરો કરાય નહીં, સંઘરો દાટી દે બેટા, આપણને સંઘરો દાટી દે. હે? અને ત્યારે માતાજી એમ કીધું તું કે મેં તો સીધે જાણીને તમને મારા રુદિયા ગાયું છે, પણ એક કડી એની ઉપર જ મારે વાત કરી છે આખી. મેં તો કરુણા ના કળશ પાવિયા, મેં તો કરુણા ના કળશ પાવિયા, પાટ પધાર્યા દેવી દાસ જીવન ભલે ને જાગી સિદ્ધને જાણીને તમને.